સમાચાર વિગતવાર. અંકલેશ્વરમાં ટ્રાફિક સમસ્યા અને નવા રોડ તોડવાના મુદ્દે પૂર્વ પ્રમુખ અને વર્તમાન પ્રમુખ વચ્ચે સોશિયલ મીડિયા ઉપર કોમેન્ટ વોર જોવા મળી રહી છે. નવી નગરી પાસે 2 વર્ષ પૂર્વે બનેલા રોડ તોડીને જીયુડીસી દ્વારા ડ્રેનેજ લાઇન નાખવાની શરૂઆત કરી હતી. નવ વોર્ડની અલગ અલગ લાઇન 10 કરોડના અંદાજિત ખર્ચ નિર્માણ જીયુડીસીમાં મંજૂર કરાઈ હતી.
અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારમાં નવ વોર્ડમાં જીયુડીસી દ્વારા અંદાજે 10 કરોડના ખર્ચે 35 વર્ષ જૂની ડ્રેનેજ લાઇનના સ્થાને નવી લાઇન નાખવાની કામગીરી કરી રહી છે. વોર્ડ નંબર 2ના કામ પૂર્ણ થતાં હવે વોર્ડ નંબર 4 અને 5ને પીઠા ફળિયાથી નવીનગરી થઈને ચૌટાનાકા પમ્પિંગ સ્ટેશન તેમજ ડીજીવીસીએલ કચેરી સુધીની લાઇનનું નવીનીકરણ શરૂ કરાયું છે. ત્યારે પાલિકા પ્રમુખ દ્વારા લોકોને 35 વર્ષ જૂની લાઇન બદલવાની શરૂઆત કરવામાં આવી છે, જેથી લોકોની સમસ્યાનો અંત આવશે. તેનું સ્થળ નિરીક્ષણ એન્જિનિયર સાથે રાખીને કરવામાં આવ્યું હતું. થોડી જ વારમાં તેમના સોશિયલ મીડિયા ઉપર ફોટો સાથેની પોસ્ટ ઉપર પૂર્વ પ્રમુખ સંદીપભાઈ પટેલે કોમેન્ટ કરી હતી કે પ્રમુખ શ્રી, આ રોડ શેનો મંજૂર થયો છે? ડામરનો છે કે આરસીસીનો? અને કેટલા સમયમાં મજબૂત ગુણવત્તાવાળો રોડ બની જશે? કોમેન્ટ કરી હતી અને જેના જવાબમાં મજબૂત અને ટકાઉ રોડ બનશે તેવી કોમેન્ટ આવી હતી. સત્તા પક્ષના પ્રમુખ અને પૂર્વ પ્રમુખ વચ્ચે સોશિયલ મીડિયા ઉપર કોમેન્ટ વોર જોવા મળી હતી, જે ભારે ચર્ચાનો વિષય બન્યો છે.